મહેસાણાના કડીમાં મામલતદાર કચેરીના નાયબ મામલતદાર લાંચ લેતા ઝડપાયો છે. વિપુલ પ્રજાપતિ નામનો નાયબ મામલતદાર લાંચ લેતા ઝડપાયો. એસીબી દ્વારા દસ હજારની લાંચ લેતા તેને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. મહેસાણા જિલ્લામાં ટૂંક જ સમયગાળામાં ત્રીજો નાયબ મામલતદાર એવો છે જે લાંચ લેતા ઝડપાયો છે. નાયબ મામલતદાર વિપુલ પ્રજાપતિને એસીબીની ટીમે રંગે હાથ દસ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડ્યો છે. એસીબીની ટીમે વધુ કાર્યવાહી હાથ ધરી છે તો અન્ય લાંચિયા બાબુઓમાં ફફડાટ ફેલાયો છે. મહેસાણામાં ટૂંક જ સમયમાં આ ત્રીજા નાયબ મામલતદાર એવા છે જે લાંચ લેતા ઝડપાયા છે. કડીના નાયબ મામલતદાર લાંચ લેતા ઝડપાયો. નાયબ મામલતદાર વિપુલ પ્રજાપતિની હાલ ધરપકડ કરી લેવામાં આવી છે. તો એસીબીની ટીમે રંગે હાથ દસ હજારની લાંચ લેતા ઝડપી પાડ્યો, ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હારૂન નાગોરી આપણી સાથે છે. હારૂન, જે કડીના નાયબ મામલતદાર લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે, શું વિગતો?
મહેસાણાના કડીમાં વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. કડી મામલતદાર કચેરીમાં નોકરી કરતા જે મામલતદાર હતા, નાયબ મામલતદાર, તે લાંચ લેતા ઝડપાયા હતા. અરજદાર પાસેથી દસ લાખ નાણાંની માંગણી કરી, ત્યારબાદ અરજદાર ને દસ હજાર રૂપિયા આપતા રંગે હાથે એસીબીના છટકામાં ઝડપાઈ ગયા છે. કે જે રીતે વધુ એકવાર લાંચિયો અધિકારી ઝડપાય છે. મહેસાણા જિલ્લામાં ટૂંક જ સમયના ગાળાની અંદર રેવન્યુ વિભાગના ત્રણ જેટલા મામલતદાર, નાયબ મામલતદારો લાંચ લેતા ઝડપાયા છે. એટલે કહી શકાય કે મહેસાણા જિલ્લામાં વધુ એકવાર લાંચિયો અધિકારી એસીબીના છટકામાં ઝડપાયો છે. જી.
ચોક્કસથી હારૂન, માહિતી બદલ આભાર.